આપણા ગયા વિડીયોની અંદર આપણે વાત કરી હતી કે Basic of Indian economy, કે ઇકોનોમી કઈ રીતે કામ કરે છે અને ભારતીય ચલણ 5, 10 કે 100ની નોટો આપણે જે વાતચીત કરી હતી કે એનો ઉદ્ભવ ક્યાંથી થયો અને એની શરૂઆત ક્યાંથી થઈ, અથવા તો કોઈ નાણું એવી પદ્ધતિ છે જેની શરૂઆત ક્યારથી થઈ, નાણાંની શરૂઆત ક્યારથી કરવામાં આવી, એની વાતચીત કરી હતી. આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ જે ટેક્સેશન સિસ્ટમ હતી એ જૂના જમાનાની, એટલે કે રાજાઓ મહારાજાઓ વખતની જે ટેક્સ સિસ્ટમ હતી એની અને આજની જે જીએસટીની ટેક્સ સિસ્ટમ છે એની થોડીક વાતચીત કરવાના છીએ. જો વિડીયોમાંથી 1% પણ કંઈક શીખવા મળતું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આ વિડીયોની અને આવનારી હવે પછીની જે કંઈ પણ વિડીયોઝની સિરીઝ આવવાની છે એને તમે છેલ્લે સુધી જોશો એવી મારી આશા છે, કારણ કે હું તમને કંઈક સારું પ્રોવાઈડ કરી શકું, કંઈક 1% બહેતર બનાવી શકું એવું મારું લક્ષ્યાંક છે. એટલે છેલ્લે સુધી આ વિડીયોને જોશો. તમારો કિંમતી સમય ન બગાડતા વાત કરીએ આજે જૂની એટલે કે Basic of Tax System જે ઇન્ડિયાની અંદર કામ કરે છે એ. હવે સૌથી પહેલા આજે રાજાઓ મહારાજાઓ હતા એ રાજાઓ મહારાજાઓની સિસ્ટમની અંદર એક કર વસૂલવામાં આવતો, એને પણ ટેક્સ કહેવામાં આવતો, એટલે કે આ કરની વસૂલાત કરવામાં આવતી હતી. અને એ કર જે છે એ ટેક્સ છે એ શેની ઉપર લેવામાં આવતો અથવા તો કોની પાસેથી લેવામાં આવતો? તો કે ભાઈ કોઈ પણ ખેડૂત છે એ ખેતી કરે છે તો ખેતી ઉપર એની જે ઉપજ નીકળે છે એની ઉપર ટેક્સ લેવામાં આવતો. તો ત્યારબાદ કોઈ વેપારીઓ છે એ વેપારીઓ પાસેથી વાર્ષિક આવકના રૂપે જે ટેક્સ લેવામાં આવતો તો એ વેપારીઓ પાસેથી પણ લેવામાં આવતો. એટલે કે ખેડૂતનું કોઈ પણ ઉત્પાદન એણે કર્યું છે એની જમીનની અંદર અને એ જમીનમાંથી એમને જે પાક મળે છે, જે ફસલ મળે છે એની ઉપર ટેક્સ લેવામાં આવતો હતો. અને જે વેપારીઓ વેપાર કરે છે એ વેપારમાંથી જે નફો મેળવે છે એની ઉપર ટેક્સ લેવામાં આવતો હતો. હવે આગળ વાત કરીએ કે જે આ ટેક્સ સિસ્ટમ છે એ ટેક્સ સિસ્ટમથી દેશ કે રાજ્યને શું ફાયદો થતો? તો કે દેશની અર્થવ્યવસ્થા ચાલતી હતી. આ અર્થવ્યવસ્થા છે એ ચાલતી હતી અને મજબૂત પણ રહેતી હતી. શું કામ? કારણ કે આ જે આવક છે એ દેશ કોઈ રળવા ન જાય, સમજી લો કે કોઈ પણ રાજ્ય હોય, કોઈ રાષ્ટ્ર હોય, એ કોઈ જગ્યાએ રળવા ન જાય તો એમની આવક ક્યાંથી આવે? તો એમની મોટા ભાગની જે આવક છે એ ટેક્સમાંથી આવે. એટલે કે કોઈ પણ વેપારી અથવા તો કોઈ ખેત મજૂર જે કામ કરે છે, ખેતી કરે છે ખેડૂત, એ ખેડૂતની જે આવક છે એમાંથી એમને જે ટેક્સ મળે છે અને એ જ આવક એ દેશની કોઈ પણ આવક કહેવામાં આવે છે અને એનો ઉપયોગ દેશની અર્થવ્યવસ્થા ચલાવવા માટે કરવામાં આવતો હતો. હવે આ ટેક્સ જે સિસ્ટમ હતી, જૂની સિસ્ટમ, એ સિસ્ટમ કોના આધારે અથવા તો કોની કોની વચ્ચે કરવામાં આવતી? તો કે ભાઈ કોઈ પણ દેશ હોય એ દેશની અંદર કોઈ રાજ્ય છે તો એ રાજ્યની અંદર જે મહેસૂલી કર છે એ કરવામાં આવતો હતો, અથવા તો આ જે આયાત નિકાસનો જે જે કર છે એ કર લેવામાં આવતો હતો કે કોઈ પણ રાજ્યમાંથી કે કોઈ પણ પ્રદેશમાંથી જ્યારે કોઈ વસ્તુ બીજા રાજ્ય અથવા તો દેશમાં જાય છે ત્યારે એની ઉપર ટેક્સ લેવામાં આવતો હતો રાજાઓ અને મહારાજાઓના સમયની અંદર. હવે આ ટેક્સ સિસ્ટમને થોડી બદલવામાં આવી, કારણ કે કોઈ પણ ટેક્સ સિસ્ટમ જ્યારે તમે અપડેટ કરો છો અથવા તો કંઈક નવું કરો છો ત્યારે એની અંદર થોડી અંદર ખામી હોય છે અને એ ખામીને લીધે જ તમે કંઈક નવું અપડેટ કરતા હો છો. એટલે આજે રાજ્ય રાજ્ય વચ્ચેની જે અર્થવ્યવસ્થા છે અથવા તો ટેક્સની જે સિસ્ટમ છે અને આયાત નિકાસ ઉપર લેવામાં આવતો હતો. પછી ત્યારબાદ તો કે મહેસૂલી ખર્ચ લેવામાં આવતો. મહેસૂલી ખર્ચ એટલે કે આજે કર છે મહેસૂલી કર, એ મહેસૂલી કર તો કે ખેતી આપતા હતા, કારણ કે ખેડૂતો જે ખેતી કરે છે એની ઉપર એને મહેસૂલ ઉપર કર દેવામાં આવતો હતો અને વેપારીઓ જે વેપાર કરે છે એના નફા ઉપર એને કર દેવો પડતો હતો. પરંતુ હવેની જે ટેક્સ સિસ્ટમ આપણે સમજીએ છીએ એ છે જીએસટી. જીએસટીની અંદર જે બેઝિક છે ઇન્ફોર્મેશન એ છે કે આ જીએસટીનું સૌથી પહેલા ફૂલ ફોર્મ સમજી લઈએ તો કે જીએસટીનું ફૂલ ફોર્મ છે ગુડ્સ એન્ડ સર્વિસીસ ટેક્સીસ. એ ટેક્સની અંદર આયા વસ્તુ અને સેવા કર, એનો જે ગુજરાતીની અંદર અર્થ કરવામાં આવે છે વસ્તુ અને સેવાનો, એટલે કે કોઈ વસ્તુ છે એના ઉત્પાદનમાં કોઈ પણ જે સામગ્રી વપરાણી છે, જે કોઈ પણ મજૂરી લાગી છે એની ઉપર એ વસ્તુ જ્યારે તૈયાર થાય છે ત્યારે એની ઉપર ટેક્સ લેવામાં આવે છે. અને આજે સેવાઓ એટલે કે કોઈ પણ સેવા કોઈ પણ કંપની આપે છે, કોઈ સર્વિસીસ આપે છે, તો એમની સેવાની ઉપર એમને ટેક્સ આપવામાં આવે છે અથવા તો એની પાસેથી ટેક્સ લેવામાં આવે છે. એટલે આ જીએસટીનું full form goods and services થાય છે. હવે વાત કરીએ આ ગુડ્સ એન્ડ સર્વિસીસ ટેક્સીસની અંદર, તો કે ભાઈ એની અંદર જે આ સેક્શન 80C કદાચ તમે કોઈ પણ વ્યક્તિએ સાંભળ્યું હશે, તો સેક્શન 80Cની અંદર જે પણ કોઈ પણ મળવાપાત્ર લાભો છે અથવા તો તમને આ સેક્શન 80Cની અંદર અહીંયા અમુક છૂટછાટો આપવામાં આવે છે. આ છૂટછાટો આપવામાં આવે છે કે તમે આ વસ્તુ કરશો અથવા તો આને લીધે તમને આ ટેક્સની અંદર લાભ એટલા રૂપિયા સુધીનો મળવા પાત્ર રહેશે. હવે સૌથી મેઇન ફેક્ટર જે અહીંયા સમજવાનું છે, જે મેઇન વાત આપણે સમજવાની છે એ છે ટેક્સની જ તે. શું કામ? કારણ કે આ જે ટેક્સ છે એ ટેક્સ જ્યાં સુધી મિડલ ક્લાસ ફેમિલી છે, આ મિડલ ક્લાસ છે ત્યાં સુધી એમને કોઈ વાંધો નથી, અથવા તો લોઅર મિડલ ક્લાસ છે ત્યાં સુધી એમને કોઈ પણ ટેક્સ ભરવાની હવે ટૂંકમાં બહુ કહેવાય ને કે બહુ બળતરા કરવાની જરૂર નથી ટેક્સ માટેની. કારણ કે સરકારે અહીંયા આપણને અંદાજે, જો હું ભૂલતો ન હોઉં તો 15 લાખ રૂપિયા સુધીની જે કે વાર્ષિક આવક છે એની ઉપર ટેક્સનું ડિડક્શન આપેલું છે એટલા માટે. પરંતુ હવે તમારી વાર્ષિક આવક 15 લાખથી વધશે ત્યારે તમારે અહીંયા જે એના સરકારે નક્કી કરેલા દર છે એ ટકા છે એ પ્રમાણે તમારે આવકનો અમુક ભાગ એ ટેક્સ રૂપે ચૂકવવો પડશે. એટલે હવે સમજવાનું કે અહીંયા એવું નહીં માની લેવાનું કે 15 લાખ રૂપિયા સુધી મારી આવક નથી એટલે મને ટેક્સમાં કોઈ છૂટછાટ મળે છે એટલે મારે કોઈ ટેક્સ ભરવાનો નથી, એ વાત 100%. પરંતુ હંમેશા આગળ વધવાની નવી કોશિશ કરવાની શક્યતાઓ વધારે રાખવાની, કારણ કે આજે તમારી પાસે કદાચ શૂન્ય હશે, પરંતુ તમે જ્યારે મહેનત કરો છો અમુક સમય પછી આ ઇન્કમ છે એ ઇન્કમ તમારી 15 લાખથી ડબલ પણ થઈ શકે છે. એટલા માટે જ્યારે પણ તમે ઇન્કમનું પ્લાનિંગ કરતા હો ત્યારે સાથે સાથે ટેક્સનું પણ પ્લાનિંગ કરવું જરૂરી છે, કારણ કે રાજાઓ મહારાજાઓની અંદર આજે કરની વસૂલાત કરવામાં આવતી હતી, એ વસૂલાત એ દેશની આવક થતી હતી. અને આજે ખેતી સાથે સંકળાયેલા લોકો છે, એ ખેતી સાથે સંકળાયેલા લોકોને એની જે આવક છે અથવા તો જે કંઈ મહેસૂલ છે એમની ઉપર એને કર આપવો પડતો હતો અને ફરજિયાત આપવો પડતો. તમને ખબર જ હશે અથવા તો કોઈ જગ્યાએ જાણ્યું હશે, સોશિયલ મીડિયાની અંદર જગ્યાએ જોયું હશે, એવું કંઈક હશે કે એ જે ટેક્સ કોઈ ન આપે, કોઈ ના પડે તો એમને માર મારવામાં આવતો હતો અથવા તો એમની હત્યા કરી દેવામાં આવતી. ટૂંકમાં એમને ટોર્ચર કરવામાં આવતા હતા કે ભાઈ તમારે ટેક્સ આપવો જ પડશે. પરંતુ હવેની જે સિસ્ટમ છે એની અંદર આ કોઈ માર મારવાની કોઈ વાતચીત નથી, પરંતુ આ જે જીએસટી છે એ સરકારની એક બહુ મહત્વની કહી શકાય એવા નિર્ણયોમાં ટેક્સની અંદર એમણે છૂટછાટ આપી છે અને સાથે સાથે એવા મોટા મોટા નિર્ણયો પણ લીધા છે. એટલા માટે આજના વિડીયોની અંદર વાતચીત કરી આ ટેક્સની જે બેઝિક સિસ્ટમ છે કે ભાઈ ટેક્સ કોને કહેવાય અથવા તો એ કઈ રીતે કામ કરે છે અને એનાથી ફાયદો દેશને શું થાય છે એની વાતચીત કરી. બન્યા રહેજો હવે પછીની નેક્સ્ટ પ્લેલિસ્ટની અંદર, કારણ કે એક જે હવે પછીનો જે વિડીયો તમારા માટે લઈને આવી રહ્યો છું એ બહુ માઇન્ડ બ્લોઈંગ વિડીયો છે. સો આજના વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.